નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વલસાડ જિલ્લાની હાફૂસ કેરી માટેની. વલસાડ જિલ્લાના ખેડૂતો દ્વારા એક અરજી કરવામાં આવી હતી જીઆઈ ટેગ માટે કે જીઆઈ ટેગ હાફૂસ કેરીને મળે, પણ એ અરજી અત્યારે દિલ્હી ખાતે પેન્ડિંગ છે, કારણ કે મહારાષ્ટ્રના કોંકણ વિભાગના ખેડૂતો દ્વારા એક આપત્તિ જતાવી હતી, વિરોધ જતાવ્યો હતો કે જે કોંકણ વિભાગની જીઓ હાફૂસ કેરી છે, જે કોંકણ વિભાગની હાફૂસ કેરી છે એને જીઓ ટેગ છે તો બીજા અન્ય જગ્યાએ જીઓ ટેગ ન મળવો જોઈએ, એના માટે એક વિરોધ કર્યો હતો. પણ સાંસદ ધવલ પટેલ દ્વારા મંત્રી પિયુષ ગોયલને મળી અને સમજાવવામાં આવ્યું કે એક સમયે ગુજરાત અને મહારાષ્ટ્ર કમ્બાઇન્ડ રાજ્ય હતા, જોઈન્ટમાં હતા, ત્યારે કોંકણ વિભાગના ખેડૂતોને જીઆઈ ટેગ મળ્યો હતો હાફૂસ કેરી માટે. પણ જ્યારે વલસાડ ગુજરાતમાંથી વલસાડ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં છૂટું થયું છે અને ગુજરાતમાં આવે છે, તો એના માટે જીઓ ટેગની જે ખેડૂતો દ્વારા એક એપ્લિકેશન આપવામાં આવી હતી, એ એપ્લિકેશન પેન્ડિંગ છે, એના માટે એમણે રજૂઆત કરી હતી. ગુજરાત અને મહારાષ્ટ્રની જે કેરી છે હાફૂસ કેરી, એ બંને સમય અને એક સાથે આવે છે અને બંનેમાં સમાનતા છે, એને જોઈને એ હાફૂસ કેરીને પણ, વલસાડની હાફૂસ કેરીને પણ જીઆઈ ટેગ મળવો જોઈએ, એની એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી.
તમે જેમ જાણો છો કે આપણા દક્ષિણ ગુજરાતની વલસાડની હાફૂસ કેરી પૂરા દેશ અને દુનિયામાં પોતાના સ્વાદ માટે, પોતાની ક્વોલિટી માટે વિશ્વ પ્રખ્યાત છે અને એના માટે આને જીઆઈ ટેગ મળે એ બહુ જરૂરી છે. એના માટે આપણા વલસાડ અને નવસારીના ખેડૂતોએ જીઆઈ ટેગ માટે અપ્લાય કર્યું હતું અને જીઆઈ ટેગનું અપ્રુવલ પણ અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસે મળી ગયું હતું. પણ એના પછી કોન્કણના હાફૂસના જે કેરીના ઉત્પાદકો છે એમાં આપત્તિ જતાવી, એના લીધે આપણું જીઆઈ ટેગ હોલ્ડ પર મૂકી દીધું ને એમનું તથ્ય હતું, એમની જે તરફથી રજૂઆત હતી કે આ હાફૂસ કેરીનું જીઆઈ ટેગ ખાલી કોન્કણ વિભાગના ખેડૂતોને મળવું છે. એના માટે આજે ખાસ કરીને આપણા દેશના કેન્દ્રીય મંત્રી વાણિજ્ય અને ઉદ્યોગ પિયુષ ગોયલજીને મળીને મેં રજૂઆત કરી છે, એમને લેટર પણ આપ્યો છે. એમાં મેં જણાવ્યું છે કે ઓગણીસો સાઠમાં જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ પડ્યું ત્યાર લગીને વલસાડ અને નવસારી પણ કોન્કણ વિભાગમાં જ આવતું હતું અને જે કોન્કણની કેરીઓ છે હાફૂસ તે મેની ત્રીજા વીક લગીને થાય છે અને મેના ત્રીજા વીક પછી વલસાડ અને નવસારીની હાફૂસ કેરી થાય છે. એટલે બંને રાજ્ય એકબીજાના પૂરક બનશે, એકબીજાના પ્રતિસ્પર્ધી બનવાના નથી. બંને રાજ્યના ખેડૂતને લાભ જ થશે. એના માટે આ જીઆઈ ટેગ બહુ જરૂરી છે. એના માટે લીધે મારા લાખો ખેડૂત ગુજરાતના છે એને પણ ફાયદો થશે, મહારાષ્ટ્રને પણ ફાયદો થશે. એના માટે જીઆઈ ટેગ જલ્દીથી જલ્દી મળે એના માટે મેં ભારપૂર્વક રજૂઆત આપણા દેશના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલજીને કરી છે અને એમણે ખાતરી આપી છે કે આવનારા દિવસો અને આવનારા મહિનામાં આપણા વલસાડના હાફૂસ કેરીને જીઆઈ ટેગ મળી જશે અને આપણા લાખો ખેડૂતોને ફાયદો થશે. અને તમારા માધ્યમ થકી હું લોકોને, મારા ખેડૂતોને કહેવા માંગુ છું કે જ્યાં લગીને હું સાંસદ છું પૂરેપૂરી રજૂઆત આપણા ખેડૂતો માટે કરીશ અને હાફૂસ કેરીને જીઆઈ ટેગ મળે એના માટે પૂરેપૂરો પ્રયત્ન હું દિલથી કરીશ. ધન્યવાદ.
પહેલાં તો તમારે સમજવું પડશે જીઓ ટેગ કોને મળે છે, કઈ ઉત્પાદક વસ્તુને મળે છે એ સમજવું પડશે. જીઓ ટેગ એટલે કે ભૌગોલિક પરિસ્થિતિ, તે વિસ્તારના જળ વાયુ ને પર અનુકૂળ હોય અને ત્યાં જ પેદાશ થતી હોય, એ બીજા અન્ય વિસ્તારમાં ન મળતી હોય, એની ખાસિયત એ હોય છે, તેને જ જીઆઈ ટેગ મળવા પાત્ર હોય છે. એ જે વલસાડની હાફૂસ કેરી પણ એ જ કેટેગરીમાં સામેલ થાય છે. તમે જીઆઈ ટેગમાં આપણે વિચાર કરીએ, એક ઉદાહરણ કરીએ તો કોલ્હાપુરની ચપ્પલ, બિકાનેરનું ચવાણું અને ગુજરાતના ગીરની કેસર કેરી જે જીઓ ટેગમાં સામેલ છે. જીઓ ટેગ દસ વર્ષ માટે સરકાર દ્વારા આપવામાં આવે છે, દસ વર્ષ બાદ તેને રિન્યૂ કરાવવું પડતું હોય છે. બીજું એક ખાસ કે જીઆઈ ટેગ મળવાથી વલસાડ હાફૂસ કેરીને પૂરી દુનિયામાં તમે વેચી શકો છો, તમે એનો ફેલાવો કરી શકો છો, કારણ કે જીઆઈ ટેગ એક બ્રાન્ડ છે અને જીઆઈ ટેગથી એની મૂલ્યતા પણ વધી શકે છે. એના માટે વલસાડ હાફૂસ કેરીને જીઓ ટેગ માટે સામેલ કરવા માટે સાંસદ ધવલ પટેલ દ્વારા પિયુષ ગોયલ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે.